જય માતાજી મિત્રો, આજે આપણે જોગણી માતાના ત્યાં દર્શન કરવા જઈશું. તો જોગણી માતાનું મંદિર સુદ્ધીપુર ગામથી બે કિલોમીટર અંતરે ટાંકવસાણા બાજુના ગામમાં આવેલું છે અને ત્યાં જોગણી માતાના મંદિરની બાજુમાં મા મહાકાળી માતાનું મંદિર, ગોગા મહારાજનું મંદિર અને એક રમણીય તળાવ પણ આવેલું છે. હવે આ દર્શન કરવા અમે જઈએ અને આજે મારે નાનો બાળક પણ અહીંયા આવવા તૈયાર છે.
જય માતાજી મિત્રો.
બાજુ ચાલો આપણે જઈશું હવે. આ સાથે મારો દીકરો પણ આવી રહ્યો છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. આપણે જોગણી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. હા, જવાનો રસ્તો છે. આ મસ્તી અંદર જાય છે. આપણે આવી ચૂક્યા છીએ મિત્રો મા જોગણી માતાના મંદિરના દર્શન કરવા. હવે જઈ રહ્યા છીએ. હવે અમે આવી ગયા છીએ મા જોગણી માતાના મંદિરે. અમારો બાળક પણ સાથે આવે છે. હવે આપણે મા જોગણી માતાના મંદિરે દર્શન કરીશું. અંદર જવાનો રસ્તો છે. માતાજીના દર્શન થશે મા જોગણી માતાના. જય મા જોગણી માતા, સદા સહાય કરજે મા ભગવતી. જય મા જોગણી માતા. અંદરનું સ્થાન કરવા માટે દર્શન છે મા જોગણી માતાનું. જોગણી માતાની આજુબાજુનું વાતાવરણ ખૂબ જ આહલાદક છે, રમણીય છે. લોકો દર્શન કરવા પણ આવતા હોય છે. જો બાજુની લીલોતરી કેવી છે, જો હરિયાળી હરિયાળી દેખાય છે. બાજુમાં પણ મહાકાળી માતાનું મંદિર આવેલું છે. આપણે મહાકાળી માતાના દર્શન કરવા જઈશું. જય મહાકાળી માતા. આ મહાકાળી માતાનું મંદિર છે મિત્રો. જય મહાકાળી, જય મહાકાળી. આ બાજુમાં પછી સાહેબ બાજુમાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે. જો આ બાજુમાં ગોગા મહારાજનું મંદિર પણ આવેલું છે. હા, જય ગોગા મહારાજ સદા સહાય. હવે આપણે બાજુના મોસ્ત્રિયા બાજુનું તળાવ પણ જોઈશું મિત્રો.
આ બધું વાતાવરણ જોઈ લઈશું પહેલાં આપણે. જો વાતાવરણ સરસ મજાનું વાતાવરણ જોવા મળે છે. હવે આપણે મોસ્તીરામ માતાજીના તળાવ પણ જોવા જઈશું. હવે તળાવ પણ જોવા જઈશું. તળાવનું આપણું તળાવ પણ જોઈશું. જોઈશું સરસ મજાનો પણ રસ્તો છે. આ તળાવ પણ કેવું સરસ મજાનું તળાવ, સુંદર રમણીય નજારો. મોસ્તીરાનું તળાવ પણ જોવા મળે છે. જોઈ લો, આગળ ના જઈશ બસ. હા જો.